અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Talaja તાલુકાના સરતાનપર બંદર ગામે દબાણ હટાવવા માટે તંત્રની કાર્યવાહી, હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. Talaja તાલુકાના સરતાનપર બંદર ગામે દબાણ હટાવવાની કામગીરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવી હતી. દબાણ કરતા સામે સામે તંત્ર દ્વારા ચાલેલી આ કાર્યવાહી દરમિયાન ગ્રામ પંચાયત તેમજ ગામ લોકો પણ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા અને હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. Talaja તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારીની હાજરીમાં કેટલીક વધુ મક્કમ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરતાનપર બંદર ગામમાં ગોંદરા વિસ્તારમાં રોડને નડતરરૂપ દિવાલ હટાવવામાં આવી હતી.
જી, આપનું નામ?
મારું નામ હરેશભાઈ બાબુભાઈ ભગત, સરતાનપર ગામનો સરપંચ છું. આજ રોજ બે હજાર પચીસ ચોવીસ તારીખ અને ગુરુવારને દિવસે જે અમારા સરતાનપર ગામની અંદર આજ રોજ ડેમોલેશન કરવામાં આવેલ છે, ત્યારે તમામ સરકારી કર્મચારી, પોલીસ અધિકારી, મામલતદાર સાહેબના માણસો અને તાલુકા પંચાયતના માણસો અને સરપંચના સભ્ય દ્વારા જે એ ડેમોલેશન કરવામાં આવેલું છે, એમાં દરેકનો સાથ સહકાર મળેલો છે. અને જે ડેમોલેશન અમે ચાલુ કર્યું હતું, ગામનો સપોર્ટ પૂરેપૂરો મળેલ છે અને અમને શાંતિપૂર્વક અમારે જે ડેમોલેશનની કામગીરી હતી શાંતિપૂર્વક પૂરી થઈ ગયેલ છે. એટલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર અને સાથ સહકાર દેવા માટે તમામ અધિકારીનો પણ ખૂબ ખૂબ આભાર. હું વિરમું છું. ધન્યવાદ.
કેટલી વસ્તુની કામગીરી ડિમોલિશનની કામગીરી કરો?
દુકાન, ત્રણ દુકાન છે અને એક દિવાલ રસ્તા પર જે હતી સરકારી જગ્યામાં, એ એ દુકો એ વસ્તુની જે નોટિસ ત્રણ બજાવેલી હતી, છેલ્લી આખરી નોટિસ ચોથી બજાવેલી હતી, એનું તમામની અમે કામગીરી કરેલ છે. ડેમોલિશનની કાયદાકીય રીતે કરેલી છે, જે કાંઈ કામગીરી કરી અમે લોકોએ.